ભાઈચારાની ભાવના હચવી રહે તો ઘણું. આમાં કઈ ચૂંટણીઓ તો આવે ને જાય, પણ કોઈ વર્ગ વિગ્રહ ઊભા ના થાય એ સૌથી મોટો રાજકીય આગેવાન તરીકેનો એનો વિચાર હોવો જોઈએ. પાંચ લાખના દાવા કરતા હતા, પાંચ લાખના, અને હવે તો છેલ્લા એક મહિનાથી છે ને નવ લેન તેર તૂટે. ભાજપ વાળાને ઉમેદવાર બદલવાનો વારો આવે પાંચ લાખ વાળાને. સાબરકાંઠામાં બદલ્યા, વડોદરામાં બદલ્યા, અહીંયા થોડા ઘણું ખખડ્યું બસમાં, પણ વળી પાછું હતું એનું ઠાલે પડ્યું. ઓલો કાલે ઓલું ઓલો હોય ને આપણે ઓલે ટેટોડી દેવું થાય, જો હાકી જાય ને તો ડૂબી મરે, ડુંગળી રહે તો તરસી મરે. હવે તો બદલાય તો આબરૂ થાય, અને હારે તોય આબરૂ થાય, બદલાય તોય આબરૂ થાય. એટલે હવે જે હતું એમ કરીને ચલાવવા માટેનો પ્રયત્ન કર્યો છે. ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી કે બધા કાયમી આખી જિંદગી ભેગા રહ્યા છો, પાડુમાં છું, ખૂબ પાણીથી સોટી સુધી ઓળખો છો, જેટલું થાય એટલું સારું કરીશ. હમણાં તો હવે સાહેબ લોકશાહીનું એક ખૂન કરવાની હદ હોય અને એનો ભરોસો ના હોય એની હદ હોય. છેલ્લા પંદર વીસ દાડાથી એક મહિનાથી આપણા બનાસકાંઠા જિલ્લાના વીસ લાખ મતદારો છે. ભાઈ કલ્પેશભાઈ, વીસ લાખ મતદારો છે. હવે વીસ લાખ મતદારો ઉપર આપણાને ભરોસો ના હોય ત્યારે આપણે પાટણથી અને રાધનપુરથી અહીંયાથી લાવી અને બનાસકાંઠામાં દાખલ કરવા પડે. છેલ્લા વડગામથી, વડગામ તાલુકામાંથી સાત કે આઠ હજાર જેટલા મતદારો, મને લાગે, મને ફિક્સ આંકડો નથી ખબર, પણ મોટા પ્રમાણમાં એ વડગામથી મતદારો કેન્સલ કરી અને પાલનપુરમાં દાખલ કર્યા. તો એનો અર્થ એ થયો કે તમારા વીસ લાખ ઉપર ભરોસો ના હોય તો ને, આવું તો કોઈ દાડો જિંદગીમાં થયું નથી. પણ છતાં તમે કેટલા દાખલ કરીને કરશો? આપ ફાટ્યું હોય તીકડા હોય નહીં. તમે એક બાજુ તમે બહારથી લાવીને મતદારો દાખલ કરો છો અને એકદમ તમારા રૂપાલા એવું સ્ટેટમેન્ટ આપે એટલે સાહેબ રાતોરાત પચાસ હજાર કે લાખ જાગીરદારને જે ગૌરવવંતા સમાજ હતા, ખમીરવંતા સમાજ હતા, એના લાખ વોટ વધી જાય. હવે તમે લાખ તો નથી દાખલ કરવાના ને. એટલે જ્યાં કુદરત જ્યારે ફેવરમાં ના હોય ત્યારે સારું બોલવા માટેની એ ભગવાન સદબુદ્ધિ ના આલે. જે તમે જુઓ મુખ્યમંત્રી બોલે ને તો કે ડીડી રાજપૂતને બદલે ડીડી પટેલ બોલે. આ બોલે જે આવડો આટલા ગજા નહીં શીખર. હવે કોઈ કોઈ કુદરતી શું છે, જે બોલે આ રીતે જ બોલે. પણ.